જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. સીપુ ડેમના ઉપરલા ભાગમાં ભારે વરસાદ પડવાથી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. મિત્રો, હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક 6484 ક્યુસેક પાણીની આવક છે અને સીપુ ડેમની સપાટી 673 ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. મિત્રો, મોડી રાત્રે સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો ભારે વરસાદ પડવાથી સીપુ નદી બંને કાંઠે આવી હતી. તેના અંગે મિત્રો સીપુ ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. મિત્રો, એટલે હજુ પણ મિત્રો પાણી વધવાની શક્યતા ખરી, કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરલા ભાગમાં ભારે વરસાદ પડ્યો હતો. તેના અંગે મિત્રો સીપુ નદી બંને કાંઠે આવી હતી. તેના અંગે મિત્રો ખૂબ જ ખુશીના સમાચાર કહેવાય, કારણ કે મિત્રો ચોમાસા મિત્રો હવે શરૂ થઈ છે અને સીપુ ડેમમાં પાણીની આવક મિત્રો સારી એવી જોવા મળી છે. એટલે આ વખતે ખેડૂતો મિત્રોની આશા છે કે સીપુ ડેમ સંપૂર્ણ રીતે ભરાય અને સીપુ ડેમ મિત્રો આ વખતે સંપૂર્ણ રીતે ભરાશે તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થશે. તો મિત્રો, આ હતા સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.